કીધું, બાબા તમને તો લખવાની ટેવ છે, તમને તો આદત છે લખવાની, તો હવે એક કામ કરો, અત્યાર સુધી તમે જે કંઈ પણ લખ્યું ને એ બધું જ્ઞાનમય લખ્યું, જ્ઞાન આપવા માટે લખ્યું, ભાવ માટે તો કાંઈ લખ્યું જ નથી, ભક્તિ માટે કાંઈ તમે લખ્યું જ નથી. તમે એક કામ કરો, હવે તમને લખવાની આદત છે તો ભક્તિ ઉપર લખો અને એવી katha લખો મહારાજ, એવી katha લખો કે લખતા લખતા તમે રડો, તમારી કલમ રડે, ભવિષ્યમાં એને વાંચનારો, સાંભળનારો કે બોલનારો બધા જ રડે. હે મહારાજ, ભગવાનના ચરણોમાં પ્રેમ ઓછો ન કરાય. હવે પ્રેમ શીખવો બધાને, પ્રેમ કેમ થાય એ શીખવું. અહીંયા નારદજીનું એક બહુ ઐતિહાસિક બયાન છે, જરા ધ્યાન આપજો સાહેબ. નારદજી કહે છે, ભગવાનના ચરણમાં પ્રેમ ઓછો ન કરાય. ધારવું એટલે કે છોડવો પડે તો પોતાનો સ્વધર્મ છોડી દેવાય, બાકી ધર્મ સ્વધર્મના છોડવાથી જો ભગવાનના ચરણોમાં પ્રેમ અકબંધ રહેતો હોય તો સ્વધર્મ છોડી દો. ત્યક્ત્વા સ્વધર્મમ, જરા ધ્યાન આપજો, નારદજી બોલ્યા છે, બહુ ઐતિહાસિક સૂત્ર છે. ત્યક્ત્વા સ્વધર્મમ ચરણાંબુજ હરેર ભજન પક્કોથ પતે તતો યદિ. હા, સ્વધર્મને છોડવો પડે તો ભલે છોડવો પડે, પ્રેમ સાચવી રાખો ભગવાનના ચરણોમાં. હવે તમને આપણને વિચાર આવે ને, ધર્મને છોડીને ભગવાનના ચરણોમાં પ્રેમ કરવો કઈ રીતે? આપણને જરા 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 શંકા પડે ને. પણ ભગવાન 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 વ્યાસે છે ને ખુલાસાઓ બહુ કર્યા છે. માની સેવા કરવી પ્રત્યેક પુત્રનો સ્વધર્મ છે કે નહીં? હા કે ના? જો પાછું તમે માથું હલાવ્યું, જરા 50 ગ્રામની જીભ હલાવો ને મારા બાપા. હે હા, એમ મેં હમણાં કીધું કે આ દરબારી katha છે, આંકલો મોળો હોય, હે હોંકારો મોળો હોય, પોગે પોગે તમે બોલો તો પોગે કે. હા, માની સેવા કરવી એ પ્રત્યેક પુત્રનો સ્વધર્મ છે કે નહીં? છે ને? પણ તમે જુઓ સાહેબ, રામજીના પ્રેમ ખાતર ભરતે કઈ કઈને છોડ્યા. આ સ્વધર્મ છોડી અને ભગવાનનો પ્રેમ બચાવી રાખ્યો. હા, પિતાની સેવા કરવી એ પ્રત્યેક પુત્રનો સ્વધર્મ છે કે નહીં? હે, માવતરની સેવા કરવી, પિતાની સેવા કરવી.
અમારા તો જીલુ બાપુ આવ્યા અત્યારે. મને પહેલે દી જીલુ બાપુએ કીધું તું, તમને જો યાદ હોય તો, કે માવતરની સેવા કરવી એ પુત્રનો ધર્મ છે, પણ માવતર માવતર હોવા જોઈએ. તો મને કાલે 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 જ, કાલે કે પરમદી જ જીલુ બાપુ કહેતા હતા કે માવતર પોતે માવતર હોવા જોઈએ. આ મને બહુ હાડો હાડ બેસી ગયું. અને પછી જે એમણે બધી વાત કરી, મારે વ્યાસપીઠ પરથી તો, પણ એમણે જે બધી વાત કરી એ હાડો હાડ મને બેસી ગઈ. હા, પિતાની સેવા કરવી પ્રત્યેક પુત્રનો ધર્મ છે કે નહીં? છે. પણ સાહેબ, ભગવાન નરસિંહના પ્રેમ ખાતર પ્રહલાદે પિતાને છોડ્યો. પિતા ત્યજો પ્રહલાદ. મોટા ભાઈની સેવા કરવી પ્રત્યેક નાના ભાઈનો સ્વધર્મ છે કે નહીં? છે. પણ ભગવાન રામના પ્રેમ ખાતર વિભીષણે બંધુ તજ્યો, રાવણને છોડી દીધો છે. સસરાની સેવા કરવી, સાસરાની સેવા કરવી પ્રત્યેક પુત્ર વધુનો ધર્મ છે કે નહીં? પણ ભગવાન કૃષ્ણના પ્રેમ ખાતર મીરાએ મેવાડ છોડી દીધું. લ્યો તો ખરા. આ ત્યક્તવા સ્વધર્મમ. ગુરુની સેવા કરવી પ્રત્યેક શિષ્યનો ધર્મ છે કે નહીં? પણ ભગવાનના પ્રેમ ખાતર બલિએ ગુરુને છોડ્યા, બલિએ શુક્રાચાર્યને છોડ્યા. બસ અહીંયા નારદજી એ જ કહેવા માંગે છે કે ભગવન ત્યક્તવા સ્વધર્મમ ચરણાંબુજ હરેર ભજન પક્કોથ પતે તતો યદી. હા, ભગવાનના ચરણમાં પ્રેમ અકબંધ રહેવો જોઈએ. બસ મહારાજ, તમને લખવાની આદત છે, તમને લખવાની ટેવ છે, તો હવે એવી katha લખો, એવી katha લખો કે જે લખ્યા પછી અથવા તો જે વાંચ્યા પછી બધા રડે, ભગવાન પ્રત્યે ભાવ ભરાય, એવી katha લખો. અને પછી ભાગવતમાં પ્રમાણ એટલે કે ભાગવતમાં લખ્યું, ભાગવતજીની રચના થઈ છે.